આ લીલી નોટે ભરભલા ઢીલા કરી નાખ્યા. પગ જતા રે, કાન જતા રે. કાનમાં લગભગ અમેરિકાવાળાનું મશીન છે, હે, કારણ કે ટાઈટ બહુ પડે એટલે ટાઈટમાં કાન જતા રે. આવો ઇન્ડિયા, 100 વર્ષના માજી આવ ધીરે ધીરે બોલો ને તોય સાંભળી જાય. લે આવું કીધું, એ ન સાંભળવો તે હું કહીશું, હું કહેશું, ન સાંભળવો તો એના બાપનું ન સાંભળે. અઠવાડિયાથી ઘર બાર બૈરા છોકરા ધંધો મોટલો છે, સ્ટોરો છે, બધુંય છે, પણ અઠવાડિયાથી હજી રહેવાના છે કે સ્વામી મારે ગાડી લઈને તમારે હારે સેવામાં જ આવો. અઠવાડિયાથી છે, પૂછો અમારી જિંદગી કેવી છે. પણ અમે જે ફરીએ છીએ, અમે જે કરીએ છીએ, માત્ર ને માત્ર ભગવાન અને ભગવાનના ભક્તોને રાજી કરવાનું કામ કરીએ છીએ. અમારો પગ હાલે છે તો ભગવાન માટે, અમારી જીભ હાલે છે તો ભગવાન માટે, અમારા મનમાં વિચાર હાલે છે ને તો માત્ર ને માત્ર આત્મકલ્યાણ માટે હાલે છે. સંસ્કૃતિ અને ધર્મના, સનાતન ધર્મના કાર્ય સિવાય બીજો કોઈ વિચાર અમને ના આવે. સાળંગપુરમાં થોડીક ભીડ વધી જાય ને તો અમને એમ થાય કે આ ભક્તોને બિચારાને રહેવા માટે કંઈક કરવું પડશે, કંઈક કરવું પડશે. લાઈનમાં જો લોકોને તાપમાં ઊભેલા જોઈ જાય ને તો અમને એમ થાય કે હારું આ નાનું પડે છે હો, કંઈક કરો. માત્ર ને માત્ર ભગવાનનો ભગત આવે તો એ દુઃખી ન થાય એવી વ્યવસ્થા કરવાનું અમને સતત વિચાર આવે. આ દુનિયાનો એક માણા એવો લઈ આવીને આ મારી સામે લાવો કે જેને પ્રશ્ન ન હોય, કોઈ ધન દુખી તો કોઈ તન દુખી, તો કોઈ મન દુખી. કોઈને શરીરના પ્રશ્નો છે તો કોઈને પૈસાના પ્રશ્ન છે. પૈસા ને શરીર બંને હરખું છે તો કોઈને પત્નીના પ્રશ્નો છે. ઘરવાળી હકની નથી, ઘરવાળી હરખી છે તો છોકરા હારા નથી. કેટલા પ્રોબ્લેમ છે લો ગયો, અને તો રહેવાના જ. જબ તક હમ જિંદા હૈ તબ તક પ્રોબ્લેમ રહેને વાલા હી હૈ. આની અંદર મસ્તીથી જીવવાનું છે. મરી જાહું ને એટલે એક પણ પ્રશ્ન નહીં રહેવાનો. આપણને ટાઢે નહીં લાગે, આપણને ગરમી નહીં લાગે, આપણે કઈ થાય જ નહીં.
આજે અમારા કોલંબસની અંદર સ્વામી શ્રી hariprakash સ્વામી અને સર્વ સંતો જે આગમન થયું છે એનો ખૂબ જ આનંદ છે અને અમે ઈચ્છીએ છીએ કે અવારનવાર સ્વામી શ્રી આવે.
जो लाइफस्टाइल की बात करी उन्होंने कि भाई लाइफस्टाइल में कि भाई हम चीज़ों के पीछे भागते हैं, तो भाई मन, जैसे वो बोले ना, ये साफ़ करो वो साफ़ करो, मन को साफ़ करो, वो सबसे बड़ी बात है। तो उसमें सेवा करो तो बाकी सब, जैसे वो बोले कि भाई भक्ति करो तो बाकी सब साथ में आ ही जाता है। तो मुझे अच्छी बातें लगी उनकी।
आज की सभा बहुत अच्छी लगी। सबसे खास बात ये लगी कि उन्होंने कहा बंदर सुंदर नहीं होते, करेक्ट, लेकिन बंदर मेरे जो हनुमान जी है उनसे सुंदर तो कोई नहीं है।
હું કોઈની પણ કથા વાર્તા ગોષ્ઠી બહુ લખું નહીં, પણ શાસ્ત્રીજીની મેં ગોષ્ઠી લખી, એમાં એક હૃદયસ્પર્શી વાત જે એમણે કરી એ હતી કે માણસે એટલું તો કરવું જોઈએ કે મર્યા પછી એમના આત્માને કોઈએ પ્રાર્થના ન કરવી પડે એના આત્મા માટે કે એને શાંતિ મળે, પણ જો આવા સત્સંગ સમાગમ સંતનો મહિમા જો એને સંબંધ થઈ જાય તો એનું જીવન બેડો પાર થઈ જાય. કોઈને એના આત્મા માટે શાંતિ, આત્માને શાંતિની પ્રાર્થના કરવી ના પડે, પણ એ પોતે એમને પ્રાપ્ત થઈ.
એમણે સરસ જીવનને લગતી વાતો કરી, જીવનને ઉત્કર્ષ કેમનું બનાવવું એની વાત કરી, આપણી સંસ્કૃતિ સમાજનું કેમનું રક્ષણ કરવું, સરસ એમણે ઉદાહરણો આપ્યા અને એમના આશીર્વચન ખરેખર અમે ધન્ય બની ગયા કે અમે ઘણા ભાગશાળી છીએ કે આજે સ્વામીશ્રીનો સત્સંગનો લાભ મળ્યો. આટલો સરસ પર્સનલ લાભ અમને બહુ એ ભગવાનની કૃપાથી જ મળ્યો છે. બહુ ઘણો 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 સ્વામીનો ઘણો ઘણો ધન્યવાદ.
સ્વામીજીએ કહેલી એ ટકાની અને એની વાતો બહુ સરસ, બહુ સરસ હસાવ્યા અને બહુ સરસ એમના સાળંગપુરનો મહિમા કયો છે, એના માટે ખૂબ ખૂબ એમનો ધન્યવાદ.
મનુષ્યનો જે ની આત્માનું કલ્યાણ કરવા માટેનો કેવી રીતના તમારે જીવવું, તમારે લોક કલ્યાણની માર્ગે કેવી રીતના જીવવું, એની તમારે ઘણી માહિતી એમના દ્વારા તમને સ્વામી દ્વારા પ્રાપ્ત થવામાં આવી.
આજની કથામાં એટલો દિવ્યતાનો અનુભવ થયો કે જે સ્વામીએ વાતો કરી એના તો ઘણો જ આનંદ થયો અને એવું થયું કે હવે દર વર્ષે સ્વામીને અહીં કોલંબસ આવવું જોઈએ અને આવો કથાનો લાભ આપવો જોઈએ. એટલે આ જે માયાનું બધું વાતો કરીને કે માયા, મોહ માયામાંથી જે ભગવાન ભજવા એ જોડે આવવાનું છે, કે આ માયામાં જે બંધાયા છે એ બધું જોડે આવવાનું નથી.